અરવલ્લી જિલ્લામાં હાલ મુખ્ય ત્રણ ડેમોમાં જળસ્તરમાં ઘટાડો નોંધાયો છે. માજુમ ડેમમાં ફક્ત સત્તર પોઈન્ટ ઓગણપચાસ ટકા, મેશ્વો ડેમમાં વીસ ટકા, જ્યારે વાત્રક ડેમમાં પચીસ પોઈન્ટ તેત્રીસ ટકા પાણીનો જથ્થો. હાલ ઉનાળામાં ગરમીએ ભારે માજા મૂકી છે. અરવલ્લી જિલ્લામાં તાપમાનનો પારો પિસ્તાલીસને પાર રહ્યો છે. જિલ્લાના મુખ્ય ડેમોમાં પાણીની સપાટી બિલકુલ નીચી ગઈ છે. હાલ જિલ્લાના ડેમોમાંથી કેનાલમાં પણ પાણી અપાય તેવી કોઈ સ્થિતિ નથી. જિલ્લામાં મુખ્ય ત્રણ વાત્રક, માજુમ, મેશ્વો ડેમ આવેલા છે. હાલ ત્રણ ડેમોમાં પાણીનું લેવલ ખૂબ જ નીચું રહ્યું છે. જિલ્લાના ત્રણ જળાશયોમાં પાણીનું લેવલ ટકાવારી મુજબ જોઈએ તો આજની તારીખે વાત્રક ડેમમાં પચીસ ટકા, માજુમ ડેમમાં સત્તર પોઈન્ટ ઓગણપચાસ ટકા, મેશ્વો ડેમમાં વીસ પોઈન્ટ પાંચ ટકા છે, જે ખૂબ જ ઓછું ગણાય. હજુ વરસાદ માટે જે આગાહી કરી છે તેને લગભગ એક મહિના જેટલો સમય છે. દિવસે દિવસે ગરમીના તાપમાનનો પારો ઉંચકાતો જાય છે, એટલે લેવલમાં હજુ પણ ઘટાડો થવાની શક્યતા રહેલી છે. જિલ્લામાં સૌથી ઓછું પાણી સત્તર ટકા માજુમ ડેમમાં છે. માજુમ ડેમમાંથી દૈનિક એક પોઈન્ટ પાંચ લાખ લીટર પાણી મોડાસા નગરપાલિકાને અપાય છે. હાલ પાણીનું લેવલ નીચું હોવાથી ડેમમાં તરાપો બનાવી બહાર મોટર મૂકવામાં આવી છે. પાણી લેવલ ઘટે તો પણ મોડાસા પાલિકાને પાણી ચાલુ રખાય. નર્મદા કલ્પસર યોજના દ્વારા ડેમોમાં પાણી નાખવાની યોજના છે તે પણ હાલ બંધ છે. ડેમોની હાલની સ્થિતિ જોતા વરસાદ લંબાય તો જિલ્લામાં પાણીની વિકટ સ્થિતિ ઊભી થાય તેવી શક્યતા છે. જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.